તો પૂર્વા આજ તો શાક મોળવતી છે કે હું હે પૂર્વા?
જે કામ કરું ને આડું આડું પેલા કામ કરવા એને જોવે, પછી જ આપણને કામ કરવા દે. શાક હોય, રસોઈ હોય કે પછી ગમે ત્યાં વાહિંદુ કરતા હોય ને તો એ આ વાહિંદુ કરે, કઈ જોવે જ નહીં.
હે પૂર્વા,
આય શાક મોળી નાખ્યું, લાવો બનાવી નાખી. જો એને વાટકી કેવડી લીધી શાક મોળવા.
હા, નનકુડી વાટકી લીધી કે શાક મળવા હાટું?
હાલો બનાવી નાખી, હાલો બનાવો ને, ભાવે તને? કેદી બોલતા હશે?
હજી બોલતા તો આવડતું નથી, પણ શાક મળતા આવડી ગયું. હે પૂર્વા, આમ હું તો આમ શરમાઈ ગઈ હાવ. હે તું શરમાઈ ગઈ.
હાલો શાક બનાવી નાખી, મોડું થઈ ગયું છે ફૂલ. લે
આજે અગિયારસ છે ને આજે તું એ પૂર્વા રહી અગિયારસ?
એની અગિયારસ. હાલો બધા ફરાળ કરવા. એકવાર આપણે ભીમ અગિયારસમાં વિડીયો ફૂલ બનાવ્યો હતો શોર્ટ. એ લોકો કહે તમે એટલું બધું ફરાળ કરો એટલે ફરાળમાં ફરાળ જ લેતા હોય, અનાજ ન લેતા હોય, પણ બીજા બધા ન રહ્યા હોય ને એની માટે બનાવ્યું હોય. એટલા માટે અગિયારસ રહેવા વાળાને પૂછ્યું કે હાલો આ બેન છે ને અગિયારસ રહી અને રોટલી રોટલો જમે, પણ એવું કઈ નથી, એકટાણાની અગિયારસ કરાય પણ ફરાળ નહીં કરાય એમ. બપોરના અઢી વાગી ગયા છે, જમી કારવી અને બધા બા જેની પપ્પા બધા સૂતા છે અને હું અહીંયા ઢાળિયામાં આંટો મારવા આવી હતી. પવન બહુ મસ્ત આવે છે અને રોજ બપોરે ખાઈ પી અને ગાયું બાર વાગ્યાથી અથવા તો એક વાગે ગાયું બધી બેસી જાય છે અને બધી ગાયું બેસી અને પછી જ્યારે આપણે દૂધનો દોવાનો ટાઈમ થાય, થોડીક અડધી કલાકની વાર હોય ત્યારે બધી ઉમા છે બધા ઊભા થાય. ઉમા તો બસ હમણાં જ બેઠી છે, મેં જોઈતી ઊભી હતી, કારણ કે ઉમાને તણખિયાને લીધે જાજી ઘડી ઊભી ન રહે કે, પણ બાકી બધી ગાયો ઊભી છે. એનું મેન કારણ એ કે એ પણ મહેસૂસ કરે છે વાતાવરણને કે આજે વરાપ થઈ ગઈ છે, તડકો નીકળ્યો છે, એટલા માટે બધા જો ઊભા થા. હવે હવે બેસવાની તૈયારી કરે છે. હવે એક કલાક બેસે, એનું કે એને પણ ખબર પડે છે કે વરહી વરહીને આજ વરાપ થઈ છે, તો આ બધી જે માટી હેઠે ભેંસ પકડી ગઈ હોય અને અત્યારે તડકો નીકળ્યો છે તો એ બધી ઊભી ઊભી ઓગાળે તો આ બધું ઢાળિયું છે ને એ એકદમ હુકાઈ જાય, કારણ કે આવી રીતના ભીનું થઈ ગયું હોય, બધું ભીનું હોય એટલા માટે એ પવનથી અને અત્યારના તડકાથી વધારે સુકાઈ જાય, એટલા માટે બધી ઊભી છે. એને પણ બહુ ખબર પડે બધી. એટલે ગાયું એક માણસ કરતા એનામાં કેટલી સમજણ હોય છે કે આવો તડકો જ્યારે નીકળી જાય એક કલાક અત્યારે, એટલે બધી ઊભી રહી અને બધીને નીચે હુકાઈ જાય, કોરું થઈ જાય, પછી બેસે અને પૂરવા જવો. હું પહેર્યું હે? ક્યાં છે મોર? કેતા લક્ષ્મીનું મિલ્કિંગ થાય છે, શરૂ છે, અને ઉમાનું ગયા છે, ઉમાનું થઈ ગયું છે અને મારે મિલ્કિંગ કરવા. જ્યાં પૂર્વાએ મને હાથ કર્યો કે મમ્મા મો મો, હજી પૂર્વાને પૂરું બોલતા નથી આવડતું પણ સાંભળી ગઈ. તો હાશે અહીંયા મોરસ છે અને ગંગા પણ જો મોરને કેવી મસ્ત નિહાળે છે.
તો અત્યારે જેનિશા સાંજે આખો દી તો નિહાળ્યા ભણીને આવે, પછી ઘેરે કામ કરવાનું. કાંઈ જેનિશા બહુ કામ વધી દે ને, હે મદદ કરાવે છે યાર.
મને ખબર નથી કે જેનિશા રોટલી વણીને આવી કટકી કરી શકશે.
એમ
પહેલી વાર જેનીએ કરી છે.
બહુ મસ્ત કટકી કરી છે, શકરપારાની કટકી કરે છે. કોક કટકી હાવ નાની કરી નાખે. હે પૂર્વા, તને આવડશે પૂર્વા?
મારા માટે તો હરખની વાત કે મને કોઈક મદદગાર મળ્યું એમ.
કેમ? તો શક્કરપારા બને છે અત્યારે, નાસ્તો બનાવવાનો છે કિશનનો, એટલા માટે તો શક્કરપારા બનાવવા માંડ્યા છે ને રાતે પછી જેનિશા બેની મદદ કરાવે છે અને પૂર્વા કવરાવે છે.
જેનિશા થોડાક મોટા કટકા.